નમસ્તે મિત્રો, આપણે જાણીએ છીએ તે મુજબ ટાટ 2024ની ભરતીમાં પણ કોર્ટ કેસ આવી ચૂક્યો છે. 70-30નો રેશિયો, એટલે કે 70% ટાટની માર્કશીટ અને 30% છે તે ડિગ્રીની માર્ક હોવા જોઈએ તેવું ઉમેદવારોનું કહેવું છે અને તે માટે કોર્ટમાં પિટિશન પણ કરવામાં આવી છે. જો આ કોર્ટ કેસમાં ચુકાદો ન આવે તો 2016ની ભરતી મુજબ આ ભરતી પણ ખોરંભે ના ચડે તેવી ભગવાન પાસે પ્રાર્થના. જોઈ લઈએ મહત્વના ન્યૂઝ. આ અંગે તમારું શું માનવું છે તે પણ અમને જરૂરથી કોમેન્ટ બોક્સની અંદર તમારા પ્રત્યુત્તર આપવાનું ભૂલતા નહીં. આજે આપણે 11 વાગે હાઈકોર્ટમાં સુનાવણી છે. સુખદ અંત આવે તેવી આશા સાથે ન્યૂઝ રિપોર્ટ આપણે મેળવી લઈએ. તાજેતરમાં લેવાયેલ ટાટ પરીક્ષાની અંદર 38,730 જેટલા ટાટ પાસ ઉમેદવારો, જેમાંથી માત્ર ગણ્યા ગાંઠ્યા ઉમેદવારોએ જ પિટિશનનો સહારો લીધો છે. દેખીતી રીતે મોટાભાગના તમામ ટાટ પાસ ઉમેદવારો નવા નિયમ મુજબ મુખ્ય પરીક્ષામાં મેળવેલ ગુણના આધારે જ ભરતી પ્રક્રિયાની તરફેણમાં છે. આ બાબતે શિક્ષણ સાથે સંકળાયેલા સૂત્રના જણાવ્યા મુજબ રાજ્ય સરકાર, શિક્ષણ વિભાગ અને શિક્ષણ સમિતિ દ્વારા ખૂબ જ ગહન અને પુખ્ત વિચારણાના અંતે નવા નિયમો બનાવવામાં આવ્યા છે અને તે મુજબ જ મુખ્ય પરીક્ષા મેળવેલ ગુણના આધારે જ ભરતી પ્રક્રિયા છે તેને હાથ ધરવામાં આવશે. આ બાબતે કેટલાક કાયદાકીય અને વહીવટી નિષ્ણાતોના જણાવ્યા મુજબ રાજ્ય સરકારે વ્યાપક હિત અને નવી શિક્ષણ નીતિ મુજબ નિર્ણય લીધો છે. રાજ્ય સરકારની નીતિ યોગ્ય દિશામાં હોવાનું જણાશે અને રાષ્ટ્રીય નીતિ મુજબનું હોવાનું જણાશે તો આ પિટિશનનો આપોઆપ રદ થઈ જશે અને સંભવતઃ રાજ્ય સરકાર શિક્ષણ વિભાગના નવા નિયમો મુજબ ભરતી પ્રક્રિયા હાથ ધરવી જોઈએ તેવું ચુકાદો આપે તો સંભાવનાઓ ખાસ પ્રબળ રીતે જણાવે છે. જોકે બાબતે કોર્ટ શું નિર્ણય લેશે તેની સૌની નજર છે. આપણે 11 વાગે કોર્ટ કેસ શરૂ થાય અને નિર્ણય આવે તે આપણા સૌના હિતમાં હોય તેવી આજે નવરાત્રિના પાવન દિવસોમાં આપણે ભગવાન સમક્ષ આરાધના કરીએ.